શહેરના આઝાદનગર વિસ્તારમાં ખુલ્લી છરી સાથે પૈસા બાબતને લઈને માથાકૂટ કરતા ઈસમને ગણતરીની કલાકોમાં જ પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેરના આઝાદનગરમાં રહેતા અમનભાઈ હિંમતભાઈના ભાઈએ હાર્દિકભાઈ રાજુભાઈ રાઠોડને ઉછીના દસ હજાર રૂપિયા આપ્યા હતા, જેની કડક ઉઘરાણી કરતા ઉશ્કેરેલા હાર્દિક રાઠોડે છરી વડે હુમલો કરવાની કોશિશ કરતા જેનો વીડિયો વાયરલ થયો હતો. જે વિડીયોના આધારે પોલીસે હાર્દિકને ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું.
પૈસા બાબતે છરી કાઢી હતી. આજ પછી હવે છરી નહીં કાઢું કોઈ દી. માફી માંગુ છું, મારી ભૂલ થઈ ગઈ.